આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય નવ, પરમ ગુહ્ય જ્ઞાન, શ્લોક અઢાર. હું જ પરમ લક્ષ્ય, પાલનકર્તા, સ્વામી, સાક્ષી, ધામ, આશ્રયસ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું સર્જન તથા પ્રલય સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. ગતિનો અર્થ લક્ષ્ય અથવા ગંતવ્ય સ્થાન છે કે જ્યાં આપણે જવા ઈચ્છીએ છીએ, પરંતુ અંતિમ લક્ષ્ય કૃષ્ણ છે કે જે લોકો જાણતા નથી. કૃષ્ણને નહીં જાણનાર ગેરમાર્ગે દોરાય છે અને તેની કહેવાતી પ્રગતિની કૂચ કાં તો આંશિક હોય છે અથવા તો ભ્રામક હોય છે. વિભિન્ન દેવોને પોતાના લક્ષ્ય રૂપે માનનારા અનેક લોકો હોય છે અને તે એ કઠોર વ્રત તપનું પાલન કરી ચંદ્રલોક, સૂર્યલોક, ઇન્દ્રલોક, મહર્લોક જેવા વિભિન્ન લોકોને પ્રાપ્ત કરે છે, પરંતુ આ બધા લોક કૃષ્ણના જ સર્જન હોવાથી કૃષ્ણ છે અને સાથે સાથે કૃષ્ણ નથી. આવા ગ્રહો કૃષ્ણની શક્તિના પ્રગટીકરણો હોવાથી કૃષ્ણ છે, પરંતુ વાસ્તવમાં તેઓ કૃષ્ણના સાક્ષાત્કાર પ્રતિ લઈ જતા પ્રગતિના એક સોપાન રૂપ જ છે. કૃષ્ણની વિવિધ શક્તિઓ સુધી પહોંચવાનો અર્થ છે પરોક્ષ રીતે કૃષ્ણ સુધી પહોંચી જવું. મનુષ્યએ પ્રત્યક્ષ રીતે કૃષ્ણ સુધી પહોંચવું જોઈએ, કારણ કે તેનાથી સમય તથા શક્તિની બચત થશે. દાખલા તરીકે જો કોઈ ઇમારતની ટોચે પહોંચવા માટે લિફ્ટની સગવડ હોય તો પછી એક એક પગથિયું ચડીને સીડી વાટે જવાની જરૂર રહે ખરી? દરેક વસ્તુ કૃષ્ણની શક્તિ પર આધારિત છે, એટલે કૃષ્ણના આશ્રય વિના કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ હોઈ શકે નહીં. કૃષ્ણ જ સર્વોપરી શાસક છે, કારણ કે બધું જ તેમનું છે તથા તેમની શક્તિના આધારે રહેલું છે. કૃષ્ણ જીવ માત્રના હૃદયમાં સ્થિત હોવાને કારણે સર્વોપરી સાક્ષી છે. આપણા ઘર, દેશ અથવા ગ્રહ કે જ્યાં આપણે રહીએ છીએ તે બધા પણ કૃષ્ણ છે. આશ્રય માટે કૃષ્ણ જ અંતિમ ગતિ છે. માટે મનુષ્યએ રક્ષણ અર્થે કે સર્વે દુઃખોના વિનાશ માટે કૃષ્ણનું શરણ લેવું જોઈએ અને જ્યારે જ્યારે આપણે રક્ષણ લેવું પડે છે ત્યારે આપણે જાણવું જોઈએ કે તે રક્ષણ એક જીવંત શક્તિ હોવી જોઈએ. કૃષ્ણ સર્વોપરી જીવંત હસ્તી છે અને કૃષ્ણ આપણી ઉત્પત્તિના આદિ કારણ અથવા આપણા પરમપિતા હોવાથી કોઈ તેમનાથી વધારે સારા મિત્ર કે શુભેચ્છક હોઈ ન શકે. કૃષ્ણ સર્જનના મૂળ ઉદ્ભવ સ્થાન અને પ્રલય પછી અંતિમ વિશ્રામ સ્થાન છે. માટે કૃષ્ણ સર્વ કારણોના સનાતન કારણ છે. જય શ્રીમદ નારાયણ.